આજરોજ તારીખ ઓગણીસ બે હજાર પચીસના રોજ રાત્રે સાત વાગ્યાથી બાર વાગ્યાના સમય દરમિયાન તથા તારીખ વીસ બે બે હજાર પચીસના સવારના સાડા આઠ કલાકે તથા સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે નાયબ કલેક્ટર એસડીએમ ચોટીલા એચટી મકવાણા અને મામલતદાર પીબી જોશી અને તેમની સંયુક્ત ટીમો દ્વારા ચોટીલાના જુદા જુદા સ્થળો જેવા કે રાજકોટ હાઈવે પર જાની વડલા બોર્ડ તથા થાનગઢ રોડ તથા સાંગાણી પુલ પર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં તેમજ મૂળી તાલુકામાં જુદા જુદા વિસ્તારોમાં આકસ્મિક રીતે તપાસ કરીને ખાનગી રાહે રેડ પાડતા રોયલ્ટી પાસ વગરના તેમજ સાથે સાથે ઓવરલોડેડ તેમજ અનધિકૃત ખનીજ વહન કરતા ટ્રક ડમ્પર કુલ નવ, હિટાચી બે તથા અનધિકૃત ખનીજનું વહન કરવામાં મદદરૂપ થનાર અને રેકી કરનાર એક ક્રેટા ગાડી તથા મોટરસાયકલ બે તથા રેકી કરનારનો એન્ડ્રોઇડ મોબાઈલ ફોન એકને ઝડપી પાડ્યા હતા, જેની મુદ્દામાલની કુલ રકમ રૂપિયા ત્રણ કરોડ સત્યાવીસ લાખ તેર હજાર ત્રણસો ને છવ્વીસની થાય છે. જે તમામ ટ્રકનું વે બ્રિજ ખાતે વજન કરી તમામ ટ્રકને સીઝ કરી મામલતદાર કચેરી ચોટીલા તેમજ મૂળી તાલુકામાં સીઝ કરેલ વાહનો મામલતદાર કચેરી મૂળી ખાતે રાખીને Gujarat Prevention of Illegal Mining Transportation અને સ્ટોરેજ રૂલ્સ બે હજાર સત્તર અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાથે સાથે ઘણા ટ્રકના ડ્રાઈવર નાસી છૂટતા ભાગી ગયેલા હોય તેવી ટ્રકો બિનવારસી ગણીને સીઝ કરવામાં આવી છે. રિપોર્ટર નિલેશ દરજી, શહેરા.